રામુ નામનો છોકરો તેની માતા સાથે રહેતો હતો અને રામુ ખૂબ જ મહેનતુ હતો. રામુનો શ્યામ નામનો મિત્ર હતો. રામુ ઘણીવાર શ્યામ સાથે રમવા જતો. શ્યામનો જન્મ રામુની માતાના હાથે થયો હતો. ગુલાબજામુનનો સ્વાદ ખૂબ જ સારો હતો, તેથી એક દિવસ શ્યામે રામુને તેની માતાએ બનાવેલા ગુલાબજામુન લાવવા કહ્યું. રામુ ઘરે ગયો અને તેની માતાને ગુલાબજામુન બનાવવા કહ્યું. રામુની માતાએ ઝડપથી ઘણા સ્વાદિષ્ટ ગુલાબજામુન તૈયાર કર્યા, જે પછી રામુ ગુલાબજામુન સાથે તેના મિત્ર શ્યામને મળવા ઘરથી નીકળ્યો. રસ્તામાં એક ઝાડની ટોચ પર કેટલાક ભૂત એકબીજાની વચ્ચે વાતો કરી રહ્યા હતા. અમને કોઈ સારો ખોરાક ખાધાને ઘણો સમય થઈ ગયો છે. હા ભાઈ, મને પણ કંઈક સારું અને મીઠું ખાવાનું મન થાય છે. જ્યારે રામુ એ ઝાડ પરથી પસાર થયો ત્યારે ભૂતોને ગુલાબજામુનની સુગંધ.